એમાં ઘણા બધા તટસ્થ અધિકારીઓ છે, એમને બિરદાવું છું, અભિનંદન પાઠવું છું. પણ ઘણા અધિકારીઓ હજુ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય એવી રીતે એ વર્તે છે. એમના માટેના અમે ફરિયાદો પણ દિલ્હી ઇલેક્શન સુધી નાખીએ છીએ. જરૂર પડશે તો એને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી હું લઈ જઈશ. એ સિવાય તો લોકશાહીમાં કોઈ બીજો રસ્તો જ નથી. એટલે અહીંયાથી અપીલ કરું કે તંત્ર પણ જે લોકો થોડા થોડા લોકો જ એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો થઈ ગયા, એમને વિનંતી કરું કે તટસ્થતા નિભાવે. જિલ્લામાં કેસી રાઠોડ છે, એ ખૂબ ખરાબ વર્તાવ કરી રહ્યો છે. અમારા એજન્ટો છે, એમને ક્યાંય ને ક્યાંય ગાળો બોલી ધમકાવવાનું કામ કર્યું હતું. સાંજે જ એસપી શ્રીને રજૂઆત કરી છે. એસપી શ્રીએ મને ખાતરી આપી કે એવું નહીં કરે. એટલે એક એ જગ્યાએ થયું હતું. કડાયા ગામે પણ બોગસ મતદાન શરૂ કરવાનું દિલીપ સિસોદિયાએ કર્યું છે, એ ખેદજનક છે. આવી રીતે કડાયા છે, બાદલપરા છે અને ઉના છે, આ ત્રણ પોઈન્ટ ઉપર ક્યાંય ને ક્યાંય દાદાગીરી કરવામાં આવે છે યા તો એ ગુંડાગીરીનો આશરો લેવામાં આવે છે, એ બરાબર નથી. આપનો મારો પહેલાંજથી ટિકિટ હજુ કન્ફર્મ નહોતું થયું ત્યારે પણ મેં એક આત્મવિશ્વાસથી કીધું હતું કે મારી ટિકિટે નિશ્ચિત છે, મારી જીત નિશ્ચિત છે, હું જીતું છું, જીતું છું ને જીતું જ છું.
હીરાભાઈ, 5 લાખના દાવા કરી રહી છે સામેની પાર્ટી.
એ લોકો તો જોરથી બોલો, જાહેરમાં બોલો, જૂઠું બોલો, એમની આદત પહેલેથી જ છે. 5 લાખની 150ની પાર વાત કરતા હતા ત્યારે બે સીટે બેચ્યા હતા. આ વખતે દિલ્હીનો તખતોય બદલે છે અને આ સીટ તો શ્યોર સારી લીડથી કોંગ્રેસને જાય છે.